નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત સાથે હું છું અમિતા. હોળીનો તહેવાર આવ્યો, ધૂળેટીની ધૂમ છે. યુવાધન તો હિલોડે ચડે જ છે, પણ વૈભવી જગતની સાથે ભક્તિ જગતમાં પણ અત્યારે ઉત્સાહની છોડ ઉડી રહી છે. તો આ ભક્તિ જગતને લઈને જ ધૂળેટીના પર્વમાં કેવા કેવા રંગો હોય છે અને શા માટે ભક્તિ આટલી અસીમ થાય છે એ જાણીશું. એના માટે અમારી સાથે છે મહાનુભાવ. આમ તો એમની ઓળખ અમે આપીએ એનાથી પણ વિશેષ વ્યક્તિત્વ છે, પણ આજના દિવસ પૂરતી એમની ઓળખ હું આપીશ. એક કૃષ્ણ કવિ, એક એવા સાહિત્યકાર કે જેઓ કૃષ્ણ ભક્તિમાં લીન છે. અમારી સાથે છે ડોક્ટર ભાગ્યેશ ઝા.
નમસ્કાર પ્રેક્ષક મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સર, આપનું ખૂબ બહુ હાર્દિક સ્વાગત છે. આજે જ્યારે આ હોળીના તહેવારની આપણે વાત કરી રહ્યા છે, હોળી કરતા પણ કદાચ કહીએ રંગોત્સવ, કારણ કે હોલિકા દહન બાદ રંગોત્સવની જ ધૂમ હોય છે અને એના માટે તો આખું વર્ષ યુવાધન રાહ જોતું હોય છે કે હોળીમાં આમ કરવું, તેમ કરવું, ધૂળેટી રમવી. રંગોનો આ પર્વ એ કૃષ્ણ સાથે જોડાયેલો છે. પણ મને સવાલ એ થાય કે જ્યારે આપણે આ પર્વની વાત કરીએ છીએ તો એ તો પ્રહલાદની ભક્તિની જીત હતી, નરસિંહ અવતાર હતા, પણ ત્યારબાદ કૃષ્ણ અવતાર રંગોત્સવમાં આટલો ઓતપ્રોત કેમ થઈ ગયો?
જો પહેલા તો આ ભારત દેશ, આપણે કાલિદાસે સરસ કહ્યું છે, ઉત્સવ પ્રિયાહ ખલુ જનાહ, એટલે બધા ભગવાનોને ભેગા કરીને આપણે ઉત્સવ કરીએ જ. આપણે કોઈ ભગવાનોમાં ભેદ પણ નથી. આમ જોવા જઈએ તો અવતારો બધા એકબીજા સાથે કનેક્ટેડ છે. હવે પ્રહલાદની વાત, હિરણ્યકશ્યપની વાત, એ એક ગંભીર રીતે આપણે વિચારવાનો મુદ્દો છે કે સત અને અસત, સદશક્તિ અને રાજસી અને તામસી શક્તિ છે. હિરણ્યકશ્યપુ છે, રાક્ષસ છે. એટલે તમે જુઓ તો આપણા આખા પુરાણોના બધા જે ખ્યાલ છે બધામાં દેવાસુર સંગ્રામ છે. એક તરફ દેવો છે, બીજી તરફ અસુરો છે. હવે આ ડીએનએની જે થિયરી છે એને ચેલેન્જ કરતું જે બ્રહ્મ વિજ્ઞાન છે કે કોઈ માણસ કોઈ કુળમાં જન્મે અને એકદમ જુદો હોય, ડીએનએ એ રંગસૂત્રો હોય પણ એનું સૂક્ષ્મ શરીર જો કોઈ સંતનું આવી ગયું હોય તો રાક્ષસના ઘેર પણ કોઈ આત્મા આવો જન્મે. એટલે હિરણ્યકશ્યપુને ત્યાં પ્રહલાદ અવતર્યો અને પ્રહલાદ, વિભીષણ આ બધા છે ને બળવાખોર લોકો છે કે તમે જ્યારે કશુંક મારા ઉપર થોપી બેસાડવા માંગો છો તો મારે એ સ્વીકૃત નથી, એટલે હું બળવાખોર છું. એટલે આપણે ઊભા થવાનું કે ઊભા થઈ જાય છે કે હું નહીં સ્વીકારું, તમે કહો છો પણ મારે ઈશ્વરનું નામ દેવું છે.
હમ હમ
તો હિરણ્યકશ્યપુની રાક્ષસી સત્તા અને હું કહું એમ જ કરો અથવા આમ જ થાય, આ જે આખો કન્સેપ્ટ છે ને, સત અસતને આપણે આ રીતે સમજવાનો છે કે એક વ્યક્તિ એવું માને છે કે આ જગતમાં અંતિમ સત્તા મારી પાસે છે, અને એક વ્યક્તિ એવું માને છે કે હું એક ઈશ્વરની મેનિફેસ્ટેશન છું, હું ઈશ્વરના અંશ તરીકે અવતર્યો છું અને મારું કામ એક નિમિત્ત માત્ર, હું નિમિત્ત છું અને મારે આ નિમિત્ત થકી આ બધું કરવાનું છે.
હમ
એટલે આ નિમિત્ત માત્ર માનનાર અર્જુન હોય કે વિભીષણ હોય કે આપણો પ્રહલાદ હોય કે ધ્રુવ હોય, આ બધાને પેલી રાક્ષસી સત્તા પડકાર ફેંકે છે અને એની સામે જે તાકાતથી આવે છે. એટલે તમે સરસ વાક્ય કહ્યું અમિતા, કે ભક્તિનું બહુ ઘોડાપૂર આવ્યું છે, છોડો ઉછરે છે. કારણ કે ભક્તિ એ તમામ, આમ ભક્તિ છે ને, આમ સોફ્ટર પાવર કહેવાય.
હમ
તમે ભજન કરો એટલે બેઠા બેઠા ભજન કર્યા જેવું, કંઈ જીમ તો છે ને, તલવારબાજી તો કરતા નથી, પણ ભક્તિ છે ને તમને અંદરથી બહુ સ્ટ્રોંગ બનાવે છે. અને એટલે ભક્તિ તમે જુઓ, પ્રહલાદની ભક્તિ એ ભગવાનની માં શ્રદ્ધા, શ્રી હરિમાં શ્રદ્ધા કે હું તો ઈશ્વરનું નામ દઈશ. ધ્રુવ પણ એવું કરે છે, નચિકેતા પણ એમ કહે છે. તો આ ભારતના બાળકોમાં આ કઈ તાકાત છે, એટલે આપણે એને એક જુદી રીતે જોવું જોઈએ કે અને ઇવન શ્રી કૃષ્ણ, બાળકૃષ્ણ, બાલક રામ, એટલે આ બધા અવતારોમાં આ શક્તિ આપી છે.
બિલકુલ. હમ
અને બાળ સ્વરૂપેથી જ એક પડકાર ભર્યો, એક રિબેલિયન, એ ભાવ જે છે ને એ જબરજસ્ત છે.
હમ
એટલે પહેલા તો આપણે આ સદ અને અસતની જે લડાઈ છે એ આપણે સમજવી.
હમ હમ
આ જગતમાં ગુડ એન્ડ એવિલ, આ જે રાક્ષસી વૃત્તિવાળા લોકો છે એને પડકાર ફેંકવાનું કામ યુવાનોનું છે.
બિલકુલ.
એટલે કોઈ ઘરડા માણસો આ બધું ક્રાંતિ કોઈ દિવસ કરી ના શકે.
હા, કદાચ વિચાર આપી શકે, માર્ગદર્શન આપી શકે.
તમે સરસ કહ્યું કે આ યુવાનો છે અને આ યુવાનો માટેનો જ તહેવાર છે.
હમ
અને એટલે યુવાન એટલે ઉંમરથી નહીં હો.
મનથી.
હા, અમે બધા જુઓ, હું 70 વર્ષે પણ હું એકદમ યુવાન છું. મને કોઈ ઘરડો ન કહે તો મને બહુ ખોટું લાગે, ઇવન કાકા કહે તો એ ખોટું લાગે ઘણી વખત તો. એટલે આપણે નૈસર્ગિક રીતે આ બધું સમજવું જોઈએ કે હોળીમાં મૂળ તો આખી પ્રજા બહુ ચિંતામાં પડી ગઈ કે એક બાળક છે અને સામે આવડી મોટી સત્તા છે, તો શું થશે કે આ મરી જશે અને કેવું સજા, મોતની સજા તો ફરમાવે એ સમજી શકાય, પણ આ તો હોલિકા એની બેન છે અને એને કંઈક વરદાન છે કે એ અગ્નિથી બળી નથી જતી અને એ બાળકને લઈને બેસશે અને બાળક સળગી જશે.
હમ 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 બળી ના
જો તમે જ્યારે તમારું ટેન્શન બહુ હોય ને,
હમ
એ ટેન્શન જ્યારે હળવું થઈ જાય ને ત્યારે હળવાશ પણ એટલી જ જોરદાર હોય. એટલે આખો સમાજ એ પૂર્ણિમાના દિવસે ટેન્શનમાં હતો. બધાને એમ હતું કે શું થશે, એક બાળકનું ચીસો આપણાથી સાંભળી શકાશે, આપણે શું કરીશું? બધા હોળી ભૂખ્યા રહ્યા. આજે પણ બધા હોળી ભૂખ્યા રહ્યા. એક બાળક ઉપર આવો ત્રાસ ગુજારાય છે અને આટલું મોટું ટેન્શન હતું એ હળવું થઈ ગયું, એટલે એનો આનંદ પણ એવો જ જબરજસ્ત.
હમ
અને એટલા માટે બધા નાચી ઉઠ્યા. અને પછી તમે કૃષ્ણને ઉમેર્યા, આપણે આખી પ્રજાએ ઉમેર્યા.
હમ
અંતતો ગત્વા પ્રજાને તો ઉત્સવ ઉજવવો હોય છે, બધાએ નાચી ઉઠવું હોય છે.
હમ
અને આ સમય વસંત ઋતુ પછીનો પુષ્પો પણ બહુ જોરદાર હોય. કાલિદાસે તો એમ કીધું, સર્વમ પ્રિયે ચારુતરમ વસંતે. એટલે વસંત પછીનું આ ગ્રીષ્મ હોય, સરસ મોગરાના ફૂલ આવ્યા હોય, ગુલાબના ફૂલ આવ્યા, બધા રંગ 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 ચારે બાજુ જોવા મળતા હોય.
હમ
તો મનુષ્યને છે ને પોતાનો આનંદ અભિવ્યક્ત કરવા માટે હંમેશા કુદરતની કોપી કરવાનું ઈચ્છા બહુ થાય છે. અને એટલે કુદરતની કોપી કેવી રીતે કરવી? તો આપણી પાસે કુદરતે જ કેટલાક રંગ આપ્યા છે.
હમ
તો એ રંગના સરસ જે પાવડર ચૂર્ણ એ હું મારા મિત્રોને લગાવું, મારા કુટુંબીજનોને લગાવું, મારી પ્રિયતમાને લગાવું, અને એમ કરીને બધા અને ગાઈ ઉઠે. એમાં ભક્તિ પણ પ્રમુખ છે, ભક્તિ ભૂલવાની નથી, કારણ કે વિજય કોનો થયો છે? સત્શક્તિનો થયો છે.
હમ
એટલે આ સત્શક્તિનો, આ સત્યનો વિજય થયો છે, ભક્તનો વિજય થયો છે. એટલે ભક્તિ એ વિભક્તિ સામેનો આપણો ભારતે આપેલો શબ્દ છે. ગર્ભનાળથી બાળકને છૂટું પાડો ને ત્યારથી એક પ્રકારની તડપણ હોય છે કે હું છૂટો પડી ગયો મારી માથી.
હમ
એટલે તમે જુઓ કે જે લોકો માની ઉપાસના કરતા હોય છે ને એ બહુ જ એકદમ આર્દ્ર થઈને રડતા રડતા કરતા હોય છે. ભગવાનને યાદ કરીએ, એક પરમ શક્તિ છે, બેઝિકલી બ્રહ્મ શક્તિ છે. એને નામ તમે ગમે તે આપો, કૃષ્ણ, રામ, શિવ, બધા આપણા ભગવાનો બધા બહુ જોરદાર છે.
હમ
અને કૃષ્ણ એટલા માટે આવી ગયા અને કૃષ્ણ નરસિંહ અને કૃષ્ણ ભેગા થઈ ગયા, કારણ કે નરસિંહનું કામ તો આ એક જ હતું અને ફટાક દઈને કર્યું એમને. પણ કૃષ્ણ તો આપણો કવિ છે, આપણો મિત્ર છે, ભગવાન એવો છે, ડાન્સિંગ ગોડ છે. એટલે હું તો મારી કવિતામાં એમ કહું કે ઈ રાધાએ જમના જળ પર ખોલ્યું સાયબર કાફે. આ જમના જળ પર સમજવા જેવું છે. ઈ રાધાએ જમના જળ પર ખોલ્યું સાયબર કાફે ને ઈ મોર પીંછનું છોગું પહેરી ઈમેલ એડ્રેસ હાંફે, બાઇટ બાઇટ પર કૃષ્ણ બિરાજે વેબસાઇટ વનરાવન, વાયરસવાળા વિચાર કરતા આ રસ છે મનભાવ. વાયરસવાળા વિચાર કરે છે આ કૃષ્ણમાં આટલા બધા રંગ છે, અને કોઈ પણ ફોટો કૃષ્ણનો કોઈ દિવસ કરપ્ટ થયેલો જોયો નથી, હંમેશા હસતા હોય. એ તમે જુઓ, યુદ્ધમાં જવાનું હોય તો મોજડીઓ બોજડીઓ પહેરીને એકદમ જરકસી જામા અને સોળે શણગાર સજીને જ આવે. એટલે આ કૃષ્ણ છે ને એ રંગના અવતાર છે, રંગીન જીવન. ઉદાસીનતા છે જ ને, ઉદાસીનતા છે, દુઃખ બહુ જ છે, પણ તમે રડ્યા જ કરશો એટલે ભગવાન તો તમને રોજ સંદેશો મોકલે છે, સવાર પાડે છે, સરસ પવન આવે છે, સરસ અજવાળું આવે છે, સરસ પુષ્પો ઉગે છે. જેમને ક્યાંય સંગીતની તાલીમ નથી લીધી એવા પક્ષીઓ આવી અને ઓર્કેસ્ટ્રા રચે છે. હવે તમે મૂળમાં મૂળ શંકરમાં જ ખામી હોય તો પછી કોઈ તમને હેલ્પ ના કરી શકે. અને એટલા માટે આ આપણી રચના જે છે કે હવે બહુ જ ગરમી, કાળ જ્યારે ગરમી આવવાની છે ત્યારે હું કૃષ્ણ કનૈયો, મને કૃષ્ણ એટલે મને બધા રંગો સાથે મારે નાચવું છે, મારા સ્વજનો સાથે નાચવું છે. આપણે છે ને, જો આપણા ધર્મમાં બધા પ્રસંગોમાં નાચવાનું તો બહુ જ આવે અને એકબીજાને રંગી નાખવા છે. અને જો મને તો, હું તો એટલે પોલિટિકલ થિયરી એની રીતે કહીએ ને તો બધા એક સરખા લાગે.
હમ
તમે ગમે એવું બધું ફેશિયલ કરો કે બધું લગાવો, આ તે વિલેપનમ, અમે તો એમ કહીએ કે ભાઈ આ ન સ્નાનમ ન વિલેપનમ ન કુસુમમ નાલમ કૃતા મૂર્ધજા વાન્યૈકા સમલમ કરોતિ પુરુષમ યા સંસ્કૃતા ધાર્યતે, એવો અમારે તો ભર્તૃહરિએ શ્લોક કયો છે.
હમ
તો આ બધું નહીં, પણ મને કલર કરો તમે અને મુકેશ અંબાણીને પણ કલર કરો તો અમે બધા બધા સરખા જ લાગીએ. બધાને સરખા લગાડે, કારણ કે તમે રંગો રંગો રમો એટલે પછી બધા સરખા લાગે. એક પ્રકારના સામાજિક સમરસતાનો પણ સંદેશ છે. અને કૃષ્ણ એમ કે છે, જીવન ઉત્સવ છે, લાઈફ is celebration.
હમ
તમે ઉજવો, નાચી ઉઠો, રંગ મારો. દુઃખ છે, અલ્પ છે, થોડું દુઃખ આવે, કોઈ તમારો સ્વજન ગુજરી જાય, ઘરમાં કોઈ બીમાર છે, કોઈને કંઈક એક્સિડન્ટ થયો છે, આ બધા દુઃખના બહુ જ પ્રસંગો છે. પણ એ દુઃખને તમે કાયમ માટે હૃદયમાં લઈ લેશો તો તમારું જીવન અટકી જશે. ભગવદ્ ગીતામાં તો એવું કહ્યું કે પ્રસન્ન ચિત્તવાળાના માટે સ્થિતપ્રજ્ઞ થવું સહેલું છે. પ્રસન્નતા હશે ને તો તમે બરાબર. એટલે પ્રસન્નતા માટે આ બધા ઉત્સવો છે. જન્માષ્ટમી છે, શિવરાત્રી છે. એટલે તમે જુઓ, આપણે કોઈ દેહને બહુ દમન નથી કરવાનો, પણ સંયમનો ભાવ રાખવાનો છે કે હું એક દિવસે મને જે બહુ જ ગમે છે જમવાનું એ હું નથી જમવાનો આજે, અને ઈશ્વરની ભક્તિ કરીશ અને તેથી મને જેમાં મારું મન ભટકે છે એ વાત મને યાદ નહીં આવે. આ એક બીજો પ્રસંગ, આ એક બીજી બાજુ છે કે હું મારા બધા જ દુઃખો, મારા બધા જ વ્યાધિઓ બધું ભૂલી અને મને ગમતા લોકો સાથે હું નાચી ઉઠીશ. આ રંગોત્સવની એક સંદેશો આ છે. અને કૃષ્ણ ભગવાન જુઓ, કૃષ્ણ ભગવાનના જીવનમાં એક દિવસ એવો નથી કે જ્યારે કટોકટી ના હોય, પણ એક દિવસ એવો નથી કે જ્યારે એ ઉદાસ બેઠા હોય.
બિલકુલ.
તો આ ભારતીય સંસ્કૃતિનો એક અમર સંદેશ છે કે જીવન એવી રીતે જીવો કે જેથી ઉત્સવ બની જાય. અને વખતો વખતે હોળી આવે, નવરાત્રિ આવે, દિવાળી આવે, આ બધા ઉત્સવો અને ભોજન. તમે વિચાર કરો કે જે પૂર્વજો આપણા ચાલ્યા ગયા છે એને યાદ કરીને પણ લાડુ ખાવાના, એટલે સેલિબ્રેશન જ કરવાનું.
બિલકુલ, હા.
આપણે ત્યાં કોઈ ઉદાસીનતા છે જ નહીં. મા શુચઃ, ભગવદ્ ગીતા તમે મને કહો કે એક જ શબ્દમાં કહો તો હું આ જ કહું, મા શુચઃ, શોક ના કરીશ. તો પ્રસન્નતાનો સંદેશ આપવા માટે જો કોઈ ભગવાન આ પૃથ્વી પર આવ્યા હોય તો એ કૃષ્ણ છે. અને એટલા માટે હું કહું છું કે રંગોત્સવનો સાર એટલે કૃષ્ણ અવતાર.
એ વાત સાચી છે. આપે અદ્ભુત વિચાર આપ્યો છે. જે સત અસતની લડાઈ હોય કે પછી એક બાળકની ભક્તિનું પરિણામ હોય, અને ત્યાંથી લઈને કૃષ્ણ અવતાર, કૃષ્ણ અવતાર તો પણ છે ને તે જન જનમાં વ્યાપી ગયો છે. કદાચ એ છે કે બહુ વિરોધાભાસી ગુણો પણ છે. ક્યાંક કુરુક્ષેત્રમાં ચક્ર ઉઠાવી લે છે તો વાંસળી વગાડનાર પણ એ જ છે. જ્યારે રંગની વાત આવે છે ને તો મથુરા, બરસાના, ગોકુળ, ઇવન આપણે ત્યાં દ્વારકા, ડાકોર, આ કૃષ્ણ સ્થાન પર એવી ધૂમ મચી જાય છે, જાણે એવું લાગે કે હવામાં કૃષ્ણ વ્યાપ્ત થઈ ગયા છે, હવામાં રાધા છે, ગોપી ભાવ આત્મસાત થઈ જાય છે. અને બધાના જ્યારે પણ હોળીના ગીતો પણ આપણે જોઈશું ને, જો આ લોકો યુવા લોકો પણ જે ગીતો આપણે ગાતા હોય તો મોટા ભાગના ગીતોમાં રાધા અને કૃષ્ણ હોય કે ભાઈ રાધાને હોળી રમવા માટે બોલાવવાની, કલર કરવાનો, અને કલર સૌથી વધારે કૃષ્ણ જ કરે, એ વાત પણ સાચી. પણ મીરા પણ એવું જ કહે છે કે શ્યામ પિયા મોરી રંગ દે ચુનરિયા. એટલે રંગ માત્ર ને માત્ર, એમ મીરા તો એવું પણ કહે છે કે લાલ ના રંગાવું, હરી ના રંગાવું, અપને હી રંગ બે રંગ દે ચુનરિયા. એટલે કદાચ એવું હોય કે આ ધૂળેટીનો પ્રતિકાત્મક કે સાંકેતિક તથ્ય એવો હોય કે બસ કૃષ્ણના રંગમાં રંગાવો એટલે ભવ પાર થશે.
બિલકુલ, જો તમે કૃષ્ણ શબ્દ છે ને એ કર્ષતી ઇતિ કૃષ્ણ, જે આકર્ષે છે.
ઇતિ આકર્ષે.
હવે હું જીવ છું તો મારે આકર્ષવાનું શેના માટે? તો આપણા શાસ્ત્રો અને આપણો ધર્મ એમ કહે છે કે કૃષ્ણ પ્રત્યે આકર્ષણ હોવું જોઈએ. કૃષ્ણ એટલે એ પરમ શક્તિ. મને ખબર નથી પડતી કે મારું આ તંત્ર કોણ ચલાવે છે. હું બરાબર ભારે જમું અને પછી એક લીંબુ નીચોવીને એક શરબત પીવું એટલે મારું બધું પાચન થઈ જાય અને આખું બધું તંત્ર આટલું. આ એક આશ્ચર્યકારક ઘટના છે. મનુષ્યનું શરીર, મનુષ્યનું મન એ બીજી ચમત્કાર છે.
બિલકુલ. શ્વાસોની ધમણ આખરે ચાલે કેમ છે?
હા, એટલે આ બધું આપણી આજુબાજુ ઈશ્વરે એટલા બધા ચમત્કારો રચ્યા છે, એટલે આપણે અહોભાવમાં નાચી જ ઉઠવું જોઈએ.
હમ.
બરાબર છે આપણે. અને તમે એક સરસ ઓબ્ઝર્વેશન કર્યું કે જે સુદર્શન ચક્ર ચલાવે એ રાસ પણ રમે.
હા
પણ આ આજકાલ છે ને આ શિક્ષણની નીતિ ને બધામાં એક શબ્દ વપરાય છે, 360 ડિગ્રી એજ્યુકેશન અથવા હોલિસ્ટિક એજ્યુકેશન.
હા, પણ કૃષ્ણ તો પહેલેથી જ સોળે કળામાં પારંગત.
આ છે તો તમે જુઓ, અર્જુન છે તો અર્જુનને રસોઈ કરતા પણ આવડે છે, અર્જુનને બાણાવાળી પણ છે, ભરતનાટ્યમ પણ આવડે છે.
હમ. મૃદંગ વગાડતા પણ આવડે. હમ. બિલકુલ.
તો ભગવાન પોતાના થકી સંદેશ જે આપે છે એ આપે છે કે જીવનમાં બહુ ગંભીર ના બનો. બરાબર, તમે કામ સરસ કરો.
હમ.
કૃષ્ણએ કોઈ વાત એવી નથી કહી જે ઓર્ડિનરી હોય, જે દુનિયાની કોઈ પણ તત્વજ્ઞાનને પડકાર કરી શકે છે.
બિલકુલ.
આપણો પ્રશ્ન શું થયો છે કે આપણે તત્વજ્ઞાનને ભૂલી ગયા અને કર્મકાંડ શીખી ગયા.
આમાં તત્વજ્ઞાન પણ બહુ ભારી થઈ ગયું છે, આવું હલકું નથી, પ્રસન્નચિત્ત નથી.
રિલિજિયોસિટી, હા, અને રિલિજિયોસિટી જો એક બાજુ છે ને, જે લોકો છે બહુ છીછરા થઈ ગયા, એમને રિલિજિયોસિટી જ પકડી રાખી.
હમ.
ધાર્મિકતા, ધાર્મિકતા એ કૃષ્ણ નથી, કૃષ્ણ આધ્યાત્મિકતા છે.
હમ.
એટલે તમે શરૂ કરો, પણ એમાંથી પછી ધીરે ધીરે ગ્રેજ્યુએટ તો થવું પડે ને. કંઈ ચોથા ધોરણમાં ઓછું પડ્યું રહેવાય.
હમ.
તમે મંદિર જાઓ, આ કરો, બધું કરો, અને જે ચાલુ પણ રાખો, કારણ કે કક્કા અને બારાખડી સિવાય તો તમારી ભાષા ડેવલપ નથી થવાની. પણ શબ્દની એવી રીતે આરાધના કરો કે તમે એક દિવસે મૌન કરો, મૌન કરો તો પણ તમને આખા શબ્દોના અર્થો સમજાય. એટલે છેલ્લે તો મીરાએ એ જ કહ્યું ને, મીરાને ભગવાને જવાબ આપ્યો, મારી કવિતામાં જ કહું તો, કે મેં કૃષ્ણને એવું પૂછેલું કે તમે ક્યાં છો, તો કૃષ્ણ ભગવાને મને જવાબ આપેલો કે આર પાર આસપાસ અઢળક ઊભો છું, તમે પાછા વળીને મને કળજો, તમે મીરાની જેમ મને મળજો.
હમ.
તમે મને મીરાની જેમ મળતા નથી, એટલે હું દેખાતો નથી, મીરાને દેખાયા. પણ કારણ કે આપણે જઈએ છીએ ને, આપણી આજુબાજુ બધું બહુ વળગણો હોય છે કે હું કંઈક આવેદનપત્ર લઈને જઉં છું, કે મારા મનમાં બહુ ઈચ્છાઓ હોય છે. મારે એકલા કૃષ્ણને માત્ર કૃષ્ણ તરીકે મળવું નથી, મારે અરજદાર તરીકે મળવું છે. અને અરજદાર તરીકે મળો તો એ સાહેબ તરીકે કામ કરે. અચ્છા, તારે આ ચાર વસ્તુ જોઈએ છે ને, ચાલ આપી દઉં, ત્રણ આપું છું, એક નહીં મળે, એક બીજા માટે છે. એટલે આમાંથી બહાર આવવું પડે.
મિત્ર બનવું પડે.
એટલે હા, એટલે ભક્તિ છે ને, એ ભક્તિ જો તત્વજ્ઞાનથી રંગાયેલી નહીં હોય તો ઊંડાણ નહીં પકડાય.
હમ. હમ
ભક્તિ ઉપર છલ્લી ભક્તિ નથી કરવી. શ્રદ્ધા, હું જ્યારે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરતો હતો શરૂઆતમાં, ત્યારે મને એમ થાય શ્રદ્ધા પણ ત્રણ પ્રકારની હોય. શ્રદ્ધા પણ તામસિક હોય, શ્રદ્ધા પણ રાજસિક હોય અને શ્રદ્ધા પણ સાત્વિક હોય. તમે ખાલી દેખાડા માટે કરો તો તમારી શ્રદ્ધા પણ સાચી પણ હોય, તમને આંસુ પણ આવતા હોય, પણ તમારા અંતરતમ ખૂણાને એ ભીંજવે નહીં, એ કૃષ્ણમય કરે નહીં, તો અર્થ નથી. એ મોરપીંછ ના રંગ, એ ગુલાલ, એ હોળીના રંગ, એ બધું અંતતો ગત્વા તમારા અંતરને, તમારા જીવનને તરબતર કરે, તમારા જીવનમાં કશુંક એવું તમને બક્ષે તો જ આ બધા રંગોત્સવો તમને કશુંક આપી શકશે.
હમ એ વાત બહુ જ સાચી છે. આ રંગોત્સવમાંથી કેટલા બધા રંગના કેટલા બધા સંકેતો મળે છે. પણ આ બધામાં મારો એક સવાલ એ છે, જ્યારે કૃષ્ણની વાત હોય, આપે જે તત્વજ્ઞાનની પણ વાત કરી, હવે જે વિદ્વાન વર્ગ છે ને, મને નથી ખબર કે કેવી રીતે આની વ્યાખ્યા કરે છે.
બિલકુલ બિલકુલ.
કૃષ્ણ એક તરફ કર્મનો સિદ્ધાંત આપે છે, બીજી તરફ એવું કહે છે કે સ્થિત પ્રજ્ઞ રહીને પ્રસન્નચિત રહો. કદાચ બહુ જ સરળ છે આ અર્થાનો, પણ કહેવાય ને કે જેટલું સિમ્પલ હોય ને એટલું એ હાર્ડ થઈ જાય છે સમજવા માટે.
ના, એટલે તમે સ્થિતપ્રજ્ઞ થાવ ને, એટલે મેં હમણાં જ કહ્યું, પ્રસન્ન ચિત્તતા આવે જ છે.
એમાં પ્રસન્ન ચિત્તતા આવે.
તમે એ 54 થી 72 શ્લોક છે, 54 નંબરથી 72 નંબરનો શ્લોક એ સ્થિતપ્રજ્ઞના લક્ષણો છે.
હા. હમ
એમાં કહ્યું છે કે પ્રસન્ન ચિત્ત હોય ને, કારણ કે તમારું મૂળ તમને દુઃખ પડે છે, વ્યથા થાય છે, ઉદાસીનતા આવે છે.
હમ
આ બધું શેના લીધે થાય છે? જ્યારે તમને કોઈ દુઃખ છેક અંદર સ્પર્શે છે.
હમ
રમણ મહર્ષિએ સરસ કહેલું, એમને જ્યારે કંઈ બહુ જ મોટું ગુમડું થયેલું તો એમને કહ્યું કે ડૉક્ટરે પૂછ્યું કે સ્વામીજી દુઃખ થાય છે? કે હા, શરીરને દુઃખ થાય છે.
<laughs> બહુ જ સાચી વાત.
શરીરથી આટલા બધા છેટા રહેવું એ તો એમના માટે જ શક્ય છે, આપણા માટે શક્ય ના પણ બને. પણ મૂળ વાત એ છે કે તમે થોડું ડિટેચમેન્ટ શીખતા જાઓ
તો આનંદ પણ લેવાય.
તો દુઃખ દુઃખ નહીં રહે.
હમ
અને પછી એ દુઃખને ભૂલીને નાચી ઉઠો. એક એક્સરસાઇઝ થશે, સરસ શરીરની પણ એક્સરસાઇઝ થશે, મનની પણ એક્સરસાઇઝ થશે. મને કૃષ્ણએ કહ્યું છે, કાનમાં કહ્યું છે અને જોરથી પણ કહ્યું છે કે નાચો અને નાચી ઉઠો અને રંગો. તમને જે વ્યક્તિ ગમતી હોય એને પકડી એના ગાલ ઉપર એને રંગ લગાવો, એને કહો કે આપણે બંને કૃષ્ણના પ્રતિનિધિ છીએ, આપણને કૃષ્ણએ આનંદનો સંદેશ આપ્યો છે અને ભગવાને સરસ કહ્યું હતું, કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં કીધું, અવ્યક્તાદીની ભૂતાની વ્યક્ત મધ્યાની ભારત.
હમ
એટલે હે અર્જુન, તું જન્મ્યો નહોતો ત્યારે અવ્યક્ત હતો, મરી જઈશ ત્યારે અવ્યક્ત થઈ જઈશ. તું વચ્ચે છે એ તું વ્યક્ત છે. વ્યક્ત એટલે અભિવ્યક્તિ, ઈશ્વરની તું અભિવ્યક્તિ છે. એટલા માટે આપણે માણસને વ્યક્તિ કહીએ છીએ. એનું મૂળ કારણ આ સંસ્કૃતનો ગીતાનો શ્લોક છે, અવ્યક્તાદીની ભૂતાની વ્યક્ત મધ્યાની ભારત. વચ્ચેની અવસ્થા છે એમાં તું વ્યક્ત થાય છે. તો તું વ્યક્ત થયો છે માટે તું વ્યક્તિ છે, અને તું વ્યક્તિ છે કારણ કે તું ઈશ્વરની અભિવ્યક્તિ છે. આ ભાવ જો તમને આવે તો તમે રંગોત્સવ બહુ સારી રીતે અને સાચી રીતે ઉજવી શકશો.
કેટલો સુંદર વિચાર બીજ છે. અને જો આ વિચાર બીજ કે આ વિચાર સૌ કોઈ સમજી પણ જાય તો પછી તો આ દુનિયામાં કેટલો આનંદ થઈ જાય, આનંદ જ આનંદ.
બરસાનાની ગોપી જેવા થઈ જાઓ, રાધા જેવા થઈ જાઓ.
હા. હમ
તો આ મજા છે, આ ઉત્સવ છે, રંગોનો ઉત્સવ છે. એને માત્ર ભૌતિક રીતે કે શારીરિક રીતે નહીં લેતા એક સહેજ ડૂબકી પોતાની જાતમાં મારવાની, બેકગ્રાઉન્ડમાં મૂળ યાદ રાખવાનું કે લડાઈ છે એ સદશક્તિની અને અસદ શક્તિની વચ્ચે છે. જે સાત્વિક ભક્તિ છે એણે પડકાર કર્યો છે રાક્ષસી સત્તાને. તો હું સત્યના પક્ષે છું, અને તમે સત્યના પક્ષે હો ને તો જ તમને નાચવાનો અધિકાર મળે છે. કારણ કે જે લોકો આસુરી સંપત્તિવાળા છે એમને આટલો આનંદ કરી જ નહીં શકે, આટલી હળવાશ અનુભવી જ નહીં શકે, એ ભારે ખમ થઈને બેસી રહેશે. એ બધા બેસણા માટે બનેલા લોકો હોય છે, એમનું ભારે ખમ હોય. આપણે એમનામ પડવું નથી, આપણે મજા કરવી છે. અને આપણા પાસે આદર્શ છે મીરાનો, નરસિંહનો, ગોપીનો, રાધાનો અને ખેલૈયાઓનો.
હમ
તો આવો આપણે સૌ સાથે રંગોત્સવ ઉજવીએ, કૃષ્ણને યાદ કરીએ, પ્રહલાદને યાદ કરીએ. પ્રહલાદ બચી ગયો છે, એનો ઉત્સવ ત્યારે જ સાચો અભિવ્યક્ત થયો ગણાશે જ્યારે આપણામાં પણ પ્રહલાદપણું પ્રગટે. આપણે પણ કોઈ આસુરી સંપત્તિ હોય તો એને ચેલેન્જ કરીએ અને ભક્ત તરીકે ઈશ્વરને એક પણ ક્ષણ માટે ભૂલીએ નહીં.
બિલકુલ. કદાચ ભક્તિની શક્તિ જે છે ને એ કૃષ્ણ આપે છે, એટલા માટે જ રંગોત્સવ સાથે કૃષ્ણ અવતાર આટલો બધો ઓતપ્રોત છે. વાત ભલે પ્રહલાદની ભક્તિની જીતની હોય, નરસિંહ અવતારની હોય, પણ એ ભક્તિ જો કરવી છે તો ભક્તિનું વિચાર બીજ, ભક્તિ માટેની શક્તિ આપે છે કૃષ્ણ. એટલા માટે જ આ રંગોત્સવ એ કદાચ કૃષ્ણ અવતાર છે. આપનો ખૂબ ખૂબ આભાર ભાગ્યેશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આટલી સરસ સરસ વાતો કરી.
બહુ સરસ.
આશા રાખીએ છીએ કે તમારા જે વિચાર છે એ આજના જે યુવાધન છે કે આજની જે નાની પેઢી છે તેના સુધી પણ પહોંચે અને આ રંગોત્સવ એ રંગોત્સવ કૃષ્ણ અવતાર સાથે જોડીને આપણે પણ આગળ વધીએ, પ્રકૃતિ સાથે તાદાત્મ્ય તાલમેલ મેળવીએ અને આ જીવનને છે ને ઉત્સવની જેમ ઉજવીએ. અત્યારે વિશેષ રજૂઆતમાં આટલું જ. આપ જોતા રહો Gujarat First.